નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણાવશું dhoran સાત ganit chapter number second અપૂર્ણાંક અને દશાંશ સંખ્યા, જેમાં સ્વાધ્યાય બે પોઈન્ટ બેનો ચોથો પ્રશ્ન છે કયું મોટું છે. ચોથા નંબરનો પ્રશ્ન શું છે? કયું મોટું છે. એટલે કે પહેલો પ્રશ્ન છે ત્રણના છેદમાં ચારના બેના છેદમાં સાત કે પાંચના છેદમાં આઠના ત્રણના છેદમાં પાંચ. એટલે કે આ અને આ બંનેમાંથી કયું મોટું છે? તો આપણે પહેલાં શું કરીશું? ત્રણના છેદમાં ચારના બેના છેદમાં સાત ભાગ કેટલો એ આપણે પહેલાં શોધીશું. એટલે કે ત્રણના છેદમાં ચારના બેના છેદમાં સાત કેટલો, તો શું કરીશું? ત્રણના છેદમાં ચાર ગુણ્યા નાની જગ્યાએ શું કરીશું? ગુણા મૂકીશું અને અહીંયા બેના છેદમાં સાત કરીશું. હવે અહીંયા ધ્યાન ધ્યાન આપજો કે જ્યારે અપૂર્ણાંકનો ગુણાકાર કરવાનો હોય, જ્યારે પણ આપણે અપૂર્ણાંકનો ગુણાકાર કરવાનો હોય તો અંશ અંશનો ગુણાકાર, છેદ છેદનો ગુણાકાર થશે, અથવા અંશ અને છેદનો ભાગાકાર અથવા છેદ અંશનો ભાગાકાર થશે. એટલે આપણે ચાર ભાગ્યા બે કરીશું. એટલે ચાર ભાગ્યા બે કેટલા થશે? બે દૂણી ચાર, ચારમાંથી ચાર જાય તો શૂન્ય, તો શું જવાબ આવશે? બે. એટલે આ ચાર અને આ બે અને આ ચારને કટ કરીશું અને ચાર અને બેમાંથી કઈ સંખ્યા મોટી? ચાર. અને ચાર ક્યાં છે? છેદમાં. એટલે આ જે બે છે આપણે છેદમાં મૂકીશું. ચલો, આટલા સુધી ખબર પડી ગઈ? હા, ઓકે. ચલો, હવે ઉપર અંશમાં શું છે? ત્રણ, તો નીચે ત્રણ મૂકી દઈશું. અને છેદમાં શું છે? બે ગુણ્યા સાત, તો બે ગુણ્યા સાત કરીશું. હવે શું કરીશું? ત્રણ જે અંશમાં છે આપણે અહીંયા અંશમાં મૂકી દઈશું અને છેદમાં શું છે? બે ગુણ્યા સાત, તો ચૌદ છે. હવે આપણે કઈ સંખ્યા લઈશું? પાંચના છેદમાં આઠના ત્રણના છેદમાં પાંચ ભાગ કેટલો? એટલે પાંચના છેદમાં આઠના ત્રણના છેદમાં પાંચ ભાગ કેટલો? એટલે આપણે શું કરીશું? પાંચના છેદમાં આઠ અને નાની જગ્યાએ શું કરીશું? ગુણાકાર, અને અહીંયા ત્રણના છેદમાં પાંચ મૂકી દઈશું. ઓકે, અને અહીંયા બરાબરનું ચિહ્ન મૂકીશું. ઓકે, જ્યારે પણ અપૂર્ણાંકનો ગુણાકાર કરો તો જો અંશ અને છેદ સરખા હોય તો બંને કટ થઈ જશે. એટલે આ પાંચ અને પાંચ કટ થઈ જશે અને ઉપર શું છે? ત્રણ, ઉપર શું છે? ત્રણ અને નીચે છેદમાં આઠ, એટલે ત્રણના છેદમાં આઠ. હવે આપણે આ ત્રણના છેદમાં આઠ અને આ ત્રણના છેદમાં ચૌદ આ બંનેમાંથી કઈ સંખ્યા મોટી છે એ આપણે જોવાનું છે. તો જ્યારે અંશમાં જ્યારે અંશ સરખા હોય, જ્યારે પણ અંશ સરખા હોય તો માની લો કે અહીંયા શું છે? ત્રણના છેદમાં ચૌદ છે અને અહીંયા ત્રણના છેદમાં આઠ છે. ઓકે, જ્યારે અંશ સરખા હોય, ઓકે, તો જે છેદ નાનો, છેદમાં જે સંખ્યા નાની એ અપૂર્ણાંક મોટો. હવે જોઈએ અહીંયા જુઓ તમે, હવે અહીંયા તમે જોઈ લો કે અહીંયા ત્રણ સરખા છે. ઓકે, ત્રણ શું છે? સરખા છે. હવે અહીંયા અંશમાં છે, અંશમાં ત્રણ સરખા છે.
અંશમાં ત્રણ સરખા છે, અહીંયા પણ ત્રણ છે, અહીંયા પણ ત્રણ છે, તો છેદમાં ચૌદ અને આઠ છે. તો જ્યારે પણ અંશ અપૂર્ણાંકમાં ધ્યાન રાખ ધ્યાન રાખજો, જ્યારે પણ અંશ સરખા હોય ત્યારે જો જે છેદ જે છેદ નાનો એ અપૂર્ણાંક મોટો. એટલે અહીંયા શું લખીશું? ત્રણના છેદમાં ત્રણના છેદમાં આઠ, ત્રણના છેદમાં આઠ જે છે એ મોટો અપૂર્ણાંક છે. એટલે આ કઈ પાંચના છેદમાં આઠના ત્રણના છેદમાં પાંચ ભાગ મોટો. ઓકે, તો આપણે અહીંયા ત્રણના છેદમાં આઠ મોટો છે, એટલે કે આજે પાંચના છેદમાં આઠના ત્રણના છેદમાં પાંચ એ ત્રણના છેદમાં ચારના બેના છેદમાં સાત કરતાં મોટો છે એમ આપણે લખી શકાય. કઈ રીતે લખી શકાય? અહીં ધ્યાન આપો, પાંચના છેદમાં આઠના પાંચના છેદમાં પાંચના છેદમાં આઠના પાંચના છેદમાં આઠના ત્રણના છેદમાં પાંચ એ એ ત્રણના છેદમાં ચારના ત્રણના છેદમાં ચારના ત્રણના છેદમાં ચારના બેના સાત બેના છેદમાં સાત કરતાં કરતાં શું છે? મોટો છે, મોટો છે એમ આપણે લખી શકીએ. ઓકે, એટલે આ જે ત્રણના છેદમાં આઠ જે છે એ ત્રણના છેદમાં ચૌદ કરતાં મોટો છે અને ત્રણના છેદમાં આઠ જે છે તેના બરાબર આવ્યું છે, આના બરાબર આવ્યું છે. એટલે આ જે છે એ મોટો છે. એટલે આપણે લખી શકીએ કે પાંચના છેદમાં આઠના ત્રણના છેદમાં પાંચ એ ત્રણના છેદમાં ચારના બેના છેદમાં સાત કરતાં મોટો છે. ઓકે છે, ચલો હવે આપણે અહીંયા બીજા નંબરનો પ્રશ્ન છે કે છના છેદમાં સાતના એકના છેદમાં બે એ ત્રણના છેદમાં સાતના બેના છેદમાં ત્રણ કરતાં આ બંનેમાંથી આ બંનેમાંથી કયો મોટો છે એ આપણે શોધવાનો છે. તો એને આપણા માટે શું કરીશું? એના માટે પહેલાં આને જોઈશું, છના છેદમાં સાતના એકના છેદમાં બે ભાગ કેટલા? આપણે અહીંયા લખી શકીએ કે છના છેદમાં સાતના એકના છેદમાં બે ભાગ કેટલા? તો એના માટે આપણે શું કરીશું? અહીંયા છના છેદમાં સાતના નાની જગ્યાએ ગુણાકાર અને અહીંયા એકના છેદમાં બે મૂકીશું. હવે અહીંયા જો અંશમાં શું છે? છ છેદમાં બે છે, એટલે છ ભાગ્યા બે કરીશું, એટલે આ બંનેને કટ કરી દઈશું અને શું જવાબ આવે છે? ત્રણ, એટલે બે તરી છ. હવે ઉપર શું છે? ત્રણ ગુણ્યા એક. અહીંયા એક ઓર ધ્યાન રાખજો, જે રીતે કે છના છેદમાં સાત છે અને અહીંયા એકના છેદમાં બે છે. જ્યારે પણ આપણે છ ને છ ભાગ્યા બે કરીશું તો છ ભાગ્યા બે કરવાનો જવાબ શું આવે છે? ત્રણ. અને અંશમાં કઈ સંખ્યા, અંશ અને છેદમાં કયો સંખ્યા મોટો છે? અંશ મોટો છે. અંશ અને છેદમાં અંશ મોટો છે કે છેદ? તો અંશ મોટો છે, તો આપણે અંશમાં ત્રણ મૂકીશું, એ ધ્યાન આપણે રાખજો. ઓકે, ચલો હવે આગળ હવે ઉપર અંશમાં શું છે? ત્રણ ગુણ્યા એક, તો ત્રણ ગુણ્યા એક કરી દઈશું. છેદમાં શું છે? સાત, સાત મૂકી દઈશું. હવે ત્રણ એકુ ત્રણ થશે અને છેદમાં શું છે? સાત બરાબર. ઓકે, હવે આનો જે જવાબ આવ્યો આપણે છના છેદમાં સાતના અડધા કેટલા? તો ત્રણના છેદમાં સાત. હવે ત્રણના છેદમાં સાતના બેના છેદમાં ત્રણ ભાગ કેટલા આપણે એ શોધીશું. એટલે ત્રણના છેદમાં સાતના ત્રણના છેદમાં સાતના બેના છેદમાં ત્રણ ભાગ કેટલા? બેના છેદમાં ત્રણ ભાગ કેટલા એ આપણે શોધીશું. તો ત્રણના છેદમાં સાત નાની જગ્યાએ ગુણાકાર અને બેની છેદમાં ત્રણ મૂકીશું. હવે અહીંયા તમે ધ્યાન આપો કે જ્યારે અપૂર્ણાંકનો ગુણાકાર કરો ત્યારે અંશ અને છેદ સરખા હોય તો બંને શું થઈ જશે? કટ થઈ જશે. અંશમાં શું છે? બે, છેદમાં શું છે? સાત. એટલે શું જવાબ આવે? બેના છેદમાં સાત. હવે આપણે શેની સરખામણી કરવાની છે? ત્રણના છેદમાં સાત અને બેના છેદમાં ત્રણના છેદમાં સાત અને બેના છેદમાં સાત. ત્રણના છેદમાં સાત અને બેના છેદમાં સાત. શું છે આપણે અહીંયા શું જવાબ આવ્યો હતો? ત્રણના છેદમાં સાત અને બેના છેદમાં સાત બંનેની આપણે અહીંયા સરખામણી કરવાની છે. ઓકે, જ્યારે પણ છેદ સરખા હોય, જ્યારે પણ છેદ સરખા હોય તો જેનો અંશ મોટો એ અપૂર્ણાંક મોટો. જે જો અપૂર્ણાંકમાં છેદ સરખા હોય, જો અપૂર્ણાંકમાં છેદ સરખા હોય તો જેનો અંશ મોટો એ અપૂર્ણાંક મોટો. તો આમાંથી ત્રણ અને બેમાં તો કયો અંશ મોટો છે? ત્રણ મોટો છે. તો આ અપૂર્ણાંક જે છે એ બેના છેદમાં સાત કરતાં શું છે? મોટો છે. તો ત્રણના છેદમાં સાત બરાબર શેના બરાબર આવ્યું હતું? ત્રણના છેદમાં સાત આના બરાબર હતું. શેના? છના છેદમાં સાતના બેના છેદમાં બે. તો આપણે એ લખી શકીએ કે છના છેદમાં સાતના એકના છેદમાં બે એ ત્રણના છેદમાં સાતના બેના છેદમાં ત્રણ કરતાં કરતાં મોટો છે. શું લખીશું? બેના છેદમાં ત્રણ કરતાં શું છે? મોટો છે. ઓકે, ચલો હવે આગળ, ચલો હવે આગળ નંબરનો પ્રશ્ન જોઈશું. હવે શૈલીએ તેના બગીચામાં એક હારમાં ચાર છોડ રોપ્યા છે. એટલે આ રીતે એક, બે, ત્રણ અને આમ ચાર છોડ રોપ્યા છે. તેણીએ બે છોડ વચ્ચેનું અંતર ત્રણના છેદમાં ચાર મીટરનું અંતર છોડ્યું છે. એટલે આ બે છોડની અંદર આ બે જે છોડ છે એ બંનેનું વચ્ચેનું અંતર કેટલું છે? ત્રણના છેદમાં ચાર મીટરનું અંતર છોડ્યું છે. એટલે એ રીતે બધા છોડની વચ્ચે, એટલે આ બે છોડની વચ્ચે અંતર એ રીતે એ રીતે આ પણ બે છોડની વચ્ચેનું અંતર કેટલું છે? ત્રણના છેદમાં ચાર મીટર. એ રીતે આ બંનેની વચ્ચેની વચ્ચેનું અંતર કેટલું છે? ત્રણના છેદમાં ચાર મીટરનું છે. તો પ્રથમ અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર કેટલું? એટલે આ જે પ્રથમ છોડ છે આપણો, આ પ્રથમ છોડ અને આ જે છેલ્લો છોડ છે એ બંનેનું વચ્ચેનું અંતર કુલ કેટલું છે? આ બંનેનું વચ્ચેનું અંતર કુલ કેટલું છે? તો આ અહીંથી લઈને અહીંથી સુધીનું કેટલું થયું? તો ત્રણના છેદમાં ચાર વત્તા ત્રણના છેદમાં ચાર વત્તા ત્રણના છેદમાં ચાર. આ બધાનો શું કરીશું? સરવાળો કરીશું. અથવા ત્રણના છેદમાં ચાર કેટલી વખત છે? ત્રણ વખત. તો ત્રણના છેદમાં ચાર ગુણ્યા ત્રણ કરી દઈશું. ઓકે, અથવા ત્રણના છેદમાં ચાર ગુણ્યા સોરી ચાર છોડ રૂપિયા છે, બરાબર? એક એક બે ત્રણ ચાર. તો હવે જો આટલા સુધી ખબર પડી ગઈ ને, ત્રણના છેદમાં ચાર એટલે બે છોડ વચ્ચેનું અંતર ત્રણના છેદમાં ચાર શું છે? મીટર છે. કેટલું છે? મીટર. અને ત્રણના છેદમાં ચાર મીટર, ત્રણના છેદમાં ચાર મીટર છે. તો પ્રથમ અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર શોધો. એટલે પહેલાંથી લઈને છેલ્લે વચ્ચેનું અંતર કેટલું છે એમ તમારે શોધવાનું છે. તો તમે શું કરશો? ત્રણના છેદમાં ચાર વત્તા ત્રણના છેદમાં ચાર વત્તા ત્રણના છેદમાં ચાર એમ ત્રણ વખત કરીશું. તો શૈલીએ રોપેલા છોડની કુલ સંખ્યા કેટલી છે? તો આપણે તમે એ લખી શકીએ કે શૈલીએ રોપેલા કુલ છોડની સંખ્યા બરાબર કેટલી? ચાર. ઓકે, પાસ પાસેના બે છોડ વચ્ચેનું અંતર આપણે આપણે અહીંયા લખીએ કે બે છોડ વચ્ચેનું અંતર કેટલું છે? ત્રણના છેદમાં ચાર મીટર છે. કેટલું છે? ત્રણના છેદમાં ચાર મીટર છે. પ્રથમ અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર આપણે શોધવાનું છે. શું શોધવાનું છે? પ્રથમ અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર આપણે શોધવાનું છે. તો આપણે શું કરીશું? તો અહીંયા આપણને આપ્યું છે પ્રથમ અને છેલ્લા. આ જે છે પ્રથમ, ઓકે, આ જે છે પ્રથમ છોડ અને આ જે છે છેલ્લો છોડ, તો બંને વચ્ચેનું અંતર એટલે અહીંયાથી લઈને માંડીને અહીંયા સુધીનું અંતર આપણે અહીંયાથી લઈને માંડીને અહીંયા સુધીનું કુલ અંતર આપણે શોધવાનું છે. તો ત્રણના છેદમાં ચાર વત્તા ત્રણના છેદમાં ચાર વત્તા ત્રણના છેદમાં ચાર એમ આપણે ત્રણ વખત કરીશું. એટલે શું કરીશું? ત્રણના છેદમાં ચાર વત્તા ત્રણના છેદમાં ચાર વત્તા ત્રણના છેદમાં ચાર. જ્યારે પણ અપૂર્ણાંકનો સરવાળો કરવાનો હોય તો છેદ સરખા હોવા જોઈએ. તો આમાં છેદ સરખા છે, તો આપણે અંશ છેદમાં શું મૂકી દઈશું? ચાર મૂકી દઈશું. એટલે છેદમાં ચાર મૂકી દીધા અને અંશોનો શું કરીશું? સરવાળો. એટલે ત્રણ વત્તા ત્રણ વત્તા ત્રણ કરી દઈશું. તો ત્રણ વત્તા ત્રણ કેટલા થશે? ત્રણ ને ત્રણ છ, છ ને ત્રણ નવ, અને નવના છેદમાં ચાર મીટર એ પ્રથમ છેડથી પ્રથમ છેલ્લા છોડ વચ્ચેનું અંતર કેટલું થયું? નવના છેદમાં ચાર મીટર થયું. હવે આને તમારે શું કરવાનું છે? નવના છેદમાં ચાર જે મીટર છે એને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવશું. એટલે નવના છેદમાં ચાર બરાબર નવના છેદમાં ચારને નવ ભાગ્યા ચાર કરીશું એટલે ચાર દૂણી આઠ, નવમાંથી આઠ જાય તો એક, એકના છેદમાં ચાર શું લખાય? એકના છેદમાં ચાર. અને અહીંયા આ જે બે છે આપણે અહીંયા મૂકી દઈશું. તો હવે આપણે અહીંયા આમ લખી શકીએ કે પ્રથમ અને પ્રથમ અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર, પ્રથમ અને છેલ્લા છોડ વચ્ચેનું અંતર બરાબર બે એકના છેદમાં ચાર મીટર છે. ઓકે, તો પ્લીઝ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના વીડિયો તમને અપડેટ મળતા રહેશે. હવે આગળ નંબરનો પ્રશ્ન છે કે લિપિકા દરરોજ એક એક ત્રણના છેદમાં ચાર કલાક કલાક દરરોજ કેટલું? એક એક ત્રણના છેદમાં ચાર કલાક એક પુસ્તક વાંચે છે. તો તે આ પુસ્તક છ દિવસમાં આખું વાંચે તો આ પુસ્તક વાંચવામાં વાંચવા માટે તેને કુલ બધું જ મળીને કેટલા કલાક ફાળવ્યા હશે? હવે અહીંયા ધ્યાન આપો કે એને પ્રથમ આપવામાં આવેલ છે કે લિપિકા દરરોજ કેટલા કલાક વાંચે છે? એક ત્રણના છેદમાં ચાર કલાક વાંચે છે. અને આ એક જે ત્રણના છેદમાં ચાર જે કલાક છે એ મિશ્ર અપૂર્ણાંક છે, તો એને શું કર્યું છે? અપૂર્ણાંકમાં ફેરવ્યું છે. એટલે એક ત્રણના છેદમાં ચાર, તો ચાર એકુ ચાર, ચારના ત્રણ કેટલા થશે? સાત, અને છેદમાં ચાર છે તો એમને એમ મૂકી દીધા છે. ઓકે, તો આટલા સુધી ખબર પડી ગઈ? ઓકે, તો આ એક દિવસમાં સાતના છેદમાં ચાર કલાક પુસ્તક વાંચે છે, તેને આખું પુસ્તક વાંચવા લીધે દિવસની સંખ્યા કેટલી છે? છ. અગર એક દિવસમાં, અહીંયા ધ્યાન આપો, એક દિવસમાં સાતના છેદમાં ચાર કલાક કલાક પુસ્તક વાંચે તો છ દિવસમાં છ દિવસમાં કેટલા પુસ્તક વાંચશે? જો આ અંટાયરી મેથડ કહેવાય. તમે અંટાયરી મેથડથી તમને અંટાયરી મેથડથી ભાગાકાર કરાય કે ગુણાકાર કરાય એ તમને ખબર પડી જશે. તો એક દિવસમાં સાતના છેદમાં ચાર કલાક પુસ્તક વાંચે, છ દિવસમાં કેટલા વાંચે? તો આ જે ડાબી બાજુની જે સંખ્યા છે એને વ્યસ્ત કરી દેવાનું અને જમણી બાજુને કશું કરવાનું નથી. એટલે છ ઉપર જતા રહેશે અને એક નીચે આવી જશે. એટલે છ ઉપર જઈને સાતના છેદમાં ચાર જોડે શું થશે? ગુણાકાર થઈ જશે અને છેદમાં એક, એટલે આપણે નીચે એક મૂકવાની જરૂર નથી. તો આ રીતે છ એટલે સાતના છેદમાં ચાર, આપણે સાતના છેદમાં ચાર, સાતમા છેદ સાતના છેદમાં ચાર ગુણ્યા છ કરો અથવા છ છ ગુણ્યા સાતના છેદમાં ચાર કરો તો જવાબ તમારો શું આવશે? સરખો જ આવશે. તો ઓકે, તો આને શું કર્યું છે? સાતના છેદમાં ચાર ગુણ્યા છ કર્યા છે. હવે અહીંયા ધ્યાન આપો કે સાતના છેદમાં ચાર, સાતના છેદમાં ચાર ગુણ્યા છ ને નીચે કંઈ નહીં એટલે એક. જ્યારે પણ અપૂર્ણાંકનો ગુણાકાર કરવાનો હોય તો અંશ અંશનો ગુણાકાર કરીશું અને છેદ છેદનો ગુણાકાર કરીશું. પણ અહીંયા એક ધ્યાન આપો, અંશમાં શું છે? છ અને છેદમાં ચાર છે. આને બે વડે ભાગાકાર કરશો તો શું જવાબ આવશે? ત્રણ. જ્યારે પણ આને બે વડે ભાગાકાર કરો તો આને પણ બે વડે ભાગાકાર થશે. બંને સંખ્યા બે વડે ભાગાકાર થશે. તો આને ચારને બે વડે ભાગાકાર કરશો તો શું જવાબ આવશે? બે. એટલે સાતના છેદમાં બે, સાતના છેદ સોરી સાતના છેદમાં બે ગુણ્યા ત્રણ, એટલે ત્રણ ક્યાં છે? અંશમાં છે. એટલે સાતના છેદમાં બે ગુણ્યા ત્રણ, એટલે આ અંશમાં છે તો ત્રણના છેદના નીચે કંઈ નહીં એટલે એક. હવે સાત તરી શું જશે? એકવીસ, અને નીચે શું છે? છેદમાં બે, એટલે શું તમારે આવશે? એકવીસના છેદમાં બે. એની કુલ કલાક, કુલ કલાક કેટલા છે? એકવીસના છેદમાં બે. હવે આ એકવીસના છેદમાં બે જે છે એને શું કરીશું? મિશ્ર અપૂર્ણાંક. એકવીસ ભાગ્યા એકવીસ ભાગ્યા શું કરીશું? બે કરીશું. બે એકુ બે, ઓકે, બેમાંથી બે જાય તો શૂન્ય. હવે એક નીચે ઉતારીશું. ઓકે, તો બે ગુણ્યા શૂન્ય શૂન્ય, કેમ કે બે એકુ બે તો વધી જશે, એકમાંથી શૂન્ય જાય તો એક. હવે શું આનો મિશ્ર અપૂર્ણાંક થશે? એકના છેદમાં બે, શું આવશે? એકના છેદમાં બે, અને આ જે દસ છે એ આ બાજુ મૂકી દઈશું. એટલે દસ એકના છેદમાં બે કલાક એની છ દિવસ સુધી વાંચી. તેથી પુસ્તકને પૂર્ણ કરવા માટે તેનીને જરૂરી કુલ કલાકોની સંખ્યા કેટલી થઈ? દસ એકના છેદમાં બે કલાક થયો. ઓકે, ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ, ચલો સાતમા નંબર ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારાના ડેલીના વીડિયો તમને અપડેટ મળતા રહેશે. હવે સાતમા નંબરનો પ્રશ્ન જુઓ. એક કાર એક લીટર પેટ્રોલનો ઉપયોગ કરીને સોળ કિલોમીટર અંતર કાપે છે. એટલે પ્રથમ આપવામાં આવેલ છે કે એક લીટર પેટ્રોલમાં દ્વારા કુલ અંતર કેટલા કાપે છે? સોળ સોળ કિલોમીટર કાપે છે એક લીટર પેટ્રોલ. એટલે આપણે અહીંયા લખ્યું છે કે એક લીટર પેટ્રોલ, એક લીટર પેટ્રોલમાં કેટલું અંતર કાપે છે? સોળ કિલોમીટર અંતર કાપે છે એક પેટ્રોલ સોરી એક લીટરમાં. ઓકે, હવે બીજું શું પૂછ્યું છે અને તો તે કાર બે ત્રણના છેદમાં ચાર લીટર લીટર પેટ્રોલનો નો ઉપયોગ કરીને કેટલું અંતર કાપશે? એટલે પેટ્રોલનો કુલ ઉપયોગ કેટલો કરે છે? બે ત્રણના છેદમાં ચાર લીટર. હવે આને જે છે કયા છે? મિશ્ર અપૂર્ણાંકમાં છે. શું છે? મિશ્ર અપૂર્ણાંકમાં છે. તો એને આપણે શું કરીશું? અશુદ્ધ અપૂર્ણાંકમાં ફેરવીશું. બે ત્રણના છેદમાં ચાર. તો આ બંનેનો શું કરીશું? ગુણાકાર. ચાર દોની આઠ, આઠના ત્રણ અગિયાર, અગિયાર મૂકી દીધા અને છેદમાં ચાર છે તેમને તેમ મૂકીશું મૂકી દઈશું. એટલે અગિયારના છેદમાં ચાર લીટર પેટ્રોલમાં કાર દ્વારા મુસાફરી કરેલ કુલ અંતરની સંખ્યા કેટલી? હવે એ ધ્યાન આપો કે બીજું શું છે? અહીંયા એક લીટર પેટ્રોલનો એક લીટર પેટ્રોલમાં કેટલું અંતર કાપે છે? સોળ કિલોમીટર. તો આપણે અહીંયા લખી લખીએ કે એક લીટર એક લીટર પેટ્રોલ પેટ્રોલમાં કેટલું અંતર કાપે છે? સોળ કિલોમીટર અંતર કાપે છે. કેટલું? સોળ કિલોમીટર અંતર કાપે છે એક લીટર પેટ્રોલમાં. તો અગિયારના છેદમાં ચાર લીટર, અગિયારના છેદમાં અગિયારના છેદમાં ચાર લીટર પેટ્રોલમાં કેટલું અંતર કાપશે? જો જે વસ્તુ શોધવાનું છે એ તમારે શું કરવાનું છે? જમણી બાજુ મૂકવાનું છે અને જે આપેલું છે એ વસ્તુ આપણે ડાબી બાજુ મૂકી દઈશું. લીટરના નીચે લીટર મૂકીશું, પેટ્રોલના નીચે પેટ્રોલ મૂકીશું અને કિલોમીટરના નીચે કિલોમીટરના નીચે કિલોમીટર મૂકીશું. એટલે એક લીટર પેટ્રોલમાં સોળ કિલોમીટર અંતર કાપે તો અગિયારના છેદમાં ચાર લીટર પેટ્રોલમાં કેટલા કિલોમીટર કાપશે? જમણી બાજુને કંઈ નથી કરવાનું, ડાબી બાજુ જે આપે છે એનું વ્યસ્ત કરી દઈશું. એટલે અગિયારના છેદમાં ચાર ઉપર જતું રહેશે અને એક નીચે આવી જશે. એટલે અગિયારના છેદમાં ચારને મેં ઉપર મૂકી દઈશું અને જ્યારે પણ અગિયારના છેદમાં ચાર આ ઉપર જશે તો એ સોળ જોડે શું થઈ જશે? ગુણાકાર થઈ જશે. અને આ જે એક છે આપણે આખો ને આખો નીચે મૂકી દઈશું, પણ છેદમાં એકની કોઈ વેલ્યુ નથી. શું નથી? તો આ રીતે આપણે અગિયાર ગુણ્યા અગિયારના છેદમાં ચાર, સોરી અગિયારના છેદમાં અગિયારના છેદમાં ચાર ગુણ્યા સોળ કરી દઈશું. આ તમને આટલું કિલોમીટર મળી જશે. હવે સોળ ક્યાં છે? અંશમાં છે અને છેદમાં શું છે? ચાર. તો આ બંનેનો ભાગાકાર કરશો તો શું જવાબ આવશે? ચાર ચોકો ચોકો સોળ. હવે અંશમાં શું છે? અગિયાર ગુણ્યા ચાર શું થશે? ચુમ્માલીસ. તો એને ચુમ્માલીસ કિલોમીટર અંતર કાપશે. કેટલામાં? તો અહીંયા આપી દીધું છે કે અગિયારના છેદમાં ચાર લીટર પેટ્રોલ કાર દ્વારા મુસાફરી કરેલ કુલ અંતરની સંખ્યા કેટલી? કેટલા કિલોમીટર કાપશે? અગિયારના છેદમાં ચાર ગુણ્યા સોળ કરીશું, અગિયાર ચોક તો ચુમ્માલીસ કિલોમીટર અંતર કાપશે. કેટલું? તો ચુમ્માલીસ કિલોમીટર અંતર કાપશે. આમ અગિયારના છેદમાં ચાર લીટર પેટ્રોલમાં કાર દ્વારા મુસાફરી કરેલ અંતરની કુલ સંખ્યા કેટલી? ચુમ્માલીસ કિલોમીટર છે. ઓકે, તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના વીડિયો તમને અપડેટ મળતા રહેશે. તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.